Hello YouTube family, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો અમે લોકો મારી બેનના ઘરે આવ્યા છીએ થોડુંક કામ કરવા માટે. તો શું કામ કરવા માટે આવ્યા છીએ તમને બતાવું. તો અમે લોકો સરસ મજાનું કામ કરવા આવ્યા છીએ. જો તો અહીંયા સરસ મજાની ડાંગર છે, ડાંગર આપણે કાપવાની છે. તો જો અહીંયા અડધી પડધી ડાંગર કાપી લીધી છે. જો સરસ મજાની ડાંગર કપાઈ ગઈ છે અહીંયા. આવી રીતના આપણે ડાંગર કાપવાની છે ને અહીંયા નવ્યા ને દેવલી ને શિવોને લોકો રમી રહ્યા છે અને અમે લોકો અહીંયા ડાંગર કટ કરીએ છીએ. ચલો તો હું તમને બતાવું ડાંગર કઈ રીતના કટ કરવાની છે. તો વ્લોગર ડાંગર કટ કરી રહ્યા છે. હાલો તો આપણે પહેલાં જોઈ લઈએ કઈ રીતના કટ કરે છે. જો તો અહીંયા ડાંગર કટ થઈ રહી છે.
તમારે ઘેર બતાડો છો કે ના? એ તો મેં વિચારે છે.
જો તો બતાવજો પછી ડાંગર. જો તો અહીંયા ડાંગર કટ થઈ રહી છે. પહેલી વાર કાપીને
પહેલી વાર ડાંગર, પહેલી વાર
ડાંગર પહેલી વાર કાપી છે.
તમે લીધો. તો આપણે આજે સાસરિયામાં આવી ગયા છે ને સાસરિયામાં જો સરસ મજાનું કામ ઉપાડી લીધું છે. ડાંગર કાપવાનું કામ ચાલુ કર્યું છે. કોઈ દી આપણે ડાંગર તો કાપી નથી, બાકી તો બધું કાપી લીધું. જાહેર મકાઈ ને બાજરો ને તો બધું આપણે ઘરે વાટતા જ હોય. ડાંગર આપણે પહેલી વાર વાટીએ છીએ અને સરસ મજાની ડાંગર છે. તમે જો બધી ડાંગર જ છે આજુબાજુમાં. તો જો બધા એમાં ધીમે ધીમે થોડું થોડું વાટે છે, કારણ કે વરસાદ થોડા દિવસ પહેલા પડ્યો હતો એટલે જો નીચે બધું લીલું જ છે,
પાણીવાળું છે.
પાણીવાળું છે, એટલે લપટીની રીતે વાઢવાનું છે. ધીમે ધીમે વાઢીએ છીએ. તમે ક્યારેક ડાંગર વાઢી હોય તો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને તમારે વરસાદ કેવો પડ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને ખેતરની અંદર કેવું છે જરાક નાનકડી એવી કોમેન્ટ કરી દો. ચાલો તો હવે વાઢવા માંડીએ ડાંગર.
ચલો તો આ બાજુ જુનાગઢવાળા મેડમ બી કાપી રહ્યા છે ડાંગર. જો અને અહીંયા ખેતરના માલિક બી કાપી રહ્યા છે.
ચાલો તમે કાપવા.
ચાલો તો સરસ મજાની ડાંગર કાપવાની છે. હવે તમે કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો, પછી મારો વારો આવશે હમણાં. જો તો ડાંગરનો વ્યૂ અહીંયાથી સરસ મજાનો આવી રહ્યો છે. જો ગામડામાં આવી રીતના ડાંગર કરતા હોય છે.
ડાંગર નહીં,
જો સરસ મજાનો ડાંગરનું વ્યૂ છે અને વાતાવરણ બી એટલું સરસ મજાનું છે.
મકાઈ, જાહેર, બાજરો.
જો તો વ્યૂ કેટલું સરસ આવે છે.
બાજરો ને ખાવાને મકાઈ જોન.
અહીંયા મોટા મોટા તાડ થઈ ગયા છે, અહીંયાથી દેશી તાડી નીકળતી હોય છે.
બાજરાનો રોટલો તમે મકાઈનો રોટલો, અમારે બાજરાનો, ઘઉંનો અને બાજરાનો.
જો અમારા વ્લોગર ડાંગર કાપી રહ્યા છે, બાજુમાં કાણા બગલાએ ફરી રહ્યા છે. એ લોકો સરસ મજાની ડાંગર કાપે છે. હું નવ્યાને લઈને ફરી રહી છું. આ તો થોડી વાર માટે આવ્યા છે અહીંયા, દાહોદ આવ્યા છે, તો કે થોડી એના પપ્પા પહેલી વાર આવું કામ કરી રહ્યા છે, ડાંગર પહેલી વાર કાપી રહ્યા છે. બાકી તો જુવાર, બાજરો, કપાસને એવું જ વીણવાનું હોય છે એમને. તો તમે જોઈ રહ્યા છો સરસ મજાની ડાંગર છે ને બધા કાપી રહ્યા છે. અમે થોડી વાર પછી કાપશું. જય Shri Ram, God bless you. ચાલો તો હવે થોડી વાર પછી હું ડાંગર કાપવા જાઉં, નવ્યા થોડી વાર એના પપ્પા પાસે રમશે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
ફેમિલી જો તો હવે નવ્યાની મમ્મીનો વારો આવી ગયો છે ડાંગર કાપવાનો. જો
કેટલા ટાઈમ પછી ડાંગર કટ કરું છું.
જો તો હવે એને ડાંગર કાપવાનું ચાલુ કર્યું છે ને આપણે હવે નવ્યાને રાખવાનું કર્યું નહીં. નવ્યા જો આમ જો વારા ફરતી અમારે હાલે જો. અને વ્યૂ કેવો સરસ મજાનો આવે જો તમે, તાડ છે ને જો. જ્યાં જો એને ડાંગર જ છે આ બાજુ જો. અને આ બાજુ જો પાછળ વાઢવાનું કામકાજ ચાલુ છે ને પૂળા વાળવાનું કામકાજ ચાલુ છે જો.
ચાલો તમારે ડાંગર કટ કરવી હોય તો આવી જાઓ.
જો
જો સરસ મજાના દાણાવાળી ડાંગર છે,
જો
કીચડમાં પાણીમાં કટ કરી રહ્યા છે.
જો પાણી છે, વરસાદ આવી ગયેલો છે એટલે.
હા
હા, તમે ઘેર આવશો ને?
છે ને
ફેમિલી જો તો સરસ મજાનું વાઢવાનું કામકાજ ચાલુ છે ને જો બધી ડાંગર વાઢી લેખી છે જો. તો
બગલાએ કરી
બગલાય જો એની શિકાર ગોતી રહ્યા છે, ડાંગર વાટીને કંઈક મળે તો અમે ખાઈ લઈએ. જો આ બધી ડાંગર જ છે આ બાજુ તો જો. અહીંયા બધી વાટી લીધી છે ને આ બાજુ બધા રમે છે અમારે જો. છે ને ભાઈ, તમે ડાંગર બાંગર ક્યારે વાવ્યું હોય ને વાટતા હોય તો જરા કોમેન્ટ કરી દેજો. જો સરસ મજાનું વાટવાનું કામકાજ ચાલુ છે. ચાલો તો કન્ટિન્યુ બનાવી દો, જે વાઢવાની છે અમે વારાફરતી વાઢીએ છીએ. ઘડે ઘડે કેનો વારો?
વાડીએ છે. થોડી વાર હું નવ્યાને લઉં, પછી એમનો વારો આવે, એવી રીતના.
અમે વારાફરતી વાઢીએ નહીં. નવ્યા નવ્યા જોવે કોણ કેવું કામ કરે, ધ્યાન રાખે.
ચાલો તો પરસેવો પરસેવો થઈ ગયો છે, ગરમી બી સરસ મજાની થઈ રહી છે. અને જો ડાંગરના પૂડા ડાંગર કાપ્યા પછી કઈ રીતના બાંધવાના એ હું તમને બતાવું. જો આ રીતના ડાંગરના પૂડા બાંધવાના હોય છે. તમે ડાંગર કાપતા હોય તો તમને ખબર હોય, ના કાપતા હોય તો ના ખબર હોય. જો આ રીતના ડાંગરનો પૂડો બાંધવાનો. જો છે ને સરસ મજાની ડાંગર. જો તો બધાય પૂડા બંધાઈ ગયા છે. જો બાંધીને અહીંયા પાળી પર બહાર કાઢી દીધા છે ને આ બધા સરસ મજાના બંધાઈ ગયા છે. ને આ બાજુ તો જુનાગઢવાળા તો રૂકવાનું નામ જ નથી લેતા, કામે ચડી ગયા છે. અને આપણે તો ગાડી ધીરે ધીરે હાલે છે, કારણ કે પસીનો પસીનો થઈ ગયો છે, કંઈ ખબર નહીં કેમ થાય હવે. અને બગલાએ હારે હારે અમને મજા કરાવી રહ્યા છે. ને અહીંયા જો બધા બેઠા છે, દૂરથી જોવાય છે. જો નવ્યા બેઠી છે, દેવલી, શિવો, નવ્યાના પપ્પાને બધા બેઠા છે. ને આપણે અહીંયા ડાંગરનું કામકાજ ચાલુ છે. ચલો તો હવે સરસ મજાનું થોડુંક આપી લઈએ. ને ડાંગર તો સરસ મજાની છે. જો એના દાણા તો તમે જુઓ, જો સરસ મજાના ડાંગરના દાણા છે, દાણા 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 જોવાય છે ડાંગરના. છેક લગી છે, હજી કટ કરવાનું બાકી છે.
ઊંચી જ કાપજી, જેટલું લીલું હોય ને એટલું છોડ દીજે હો ને.
અને બને એટલું ઊંચું કાપવાનું હોય છે, કારણ કે નકરું પાણીનું ભરેલું છે એટલે કીચડવાળું થઈ જાય તો ડાંગરમાં એ બધી કીચડ થઈ જાય, એના માટે ઊંચું કાપવાનું હોય છે.
જવાય. તો લક્ષણ અસલ ડાંગર કાપવાનું તો મજા આવે.
ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
કેમ કોરે હોય ત્યાં તો મજા.
ફેમિલી જો પાછો આપણો વારો આવી ગયો છે ડાંગર વાટવાનો. ત્યાં લગીને આપણે બેઠા હતા, આવીને જો થોડીક વાટી લીધી છે. નવ્યાની મમ્મી ગઈ છે, હવે નવ્યાને રમાડવાનો, હવે પાછો આપણો વારો આવી ગયો છે. ધીમે ધીમે વાટીએ. જો સરસ સરસ મજાની ડાંગર જો, ખૂબ મજા આવે છે વાટવાની, કારણ કે વાતાવરણ ખૂબ સારું છે અને વાદળ છાયો છે, તડકો બહુ નથી એટલે વાટવામાં બહુ તકલીફ પડતી નથી. એટલે તડકો પડે ને તો થોડીક તકલીફ પડે થોડીક. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો, હજી તો વાટવાની છે. વાદળ છાયું છે ત્યાં લગન જોયું એટલે સમય સુધી વાટ્યું, તડકો ન થાય તો મજા આવશે, તો પછી થોડીક ગરમી થાય. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો.
બી ખૂબ સરસ લાગ્યો. અને અમારી નવ્યાને સૂવું નથી, હિંચકામાં તો મૂકી પણ એને ઊંઘ નથી આવતી. અને અહીંયા કારીગર એવા છે કે એમને ચા વિના ગમે તો નહીં, અહીંયા ચા મળે એવું નહોતું તો બી સ્પેશિયલ ફોન કરીને કીધું કે ચા તો જોઈએ મારે.
હમ હમ
તો જો સ્પેશિયલ એમને ચા મંગાવી લીધી છે અને હવે ચા પી રહ્યા છે.
હમ
અને બાજુમાં અહીંયા ચા પીવા માટે બેસી ગયા છે અને આ બધા રમી રહ્યા છે. અને નવ્યા અહીંયા ઈ ચા માટે ઈ કરી રહી છે.
લાવ એવું પાણી
ચાલો તો આપણે પહેલાં ચા પી લઈએ, પછી મળીએ આપણે. હેલો ફેમિલી, તો અમારી નવ્યા ચા પીવા માટે તૈયાર થઈ ગઈ છે.
લેજે પાણી.
જો હે તને ચા પીવી છે? તો નવ્યાને ચા પીવી છે. ચાલો તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
એ બોલો ચાસે સોડસી બેટા.
અરે એના પપ્પાને જોઈને તો કેમ કરે છે નવ્યા? જો જો રાજી રાજી થઈ ગઈ એના પપ્પાને જોઈને. આ બધું તો વાહ, વાલી વાલી કરવા લાગી એના પપ્પાને.
મને કોફી.
લે ભૂરી હે.
ફેમિલી જો તો વાટવાનું સરસ મજાનું કામકાજ ચાલુ છે ને જો બધા વાટે જો.
તડકો પણ નથી એટલે મજા આવે છે.
જો વાદળછાયું વાતાવરણ છે ને, જો આટલું બધું વાટી નાખ્યું. જો હું નવી આ બાજુ આટા મારી નહીં નવ્યા, ધ્યાન રાખીએ બરોબર વાટે કે નહીં. નહીં. ચાલો તો કન્ટિન્યુ બની રહ્યો.
જો આ બાજુ ડાંગર બધી પડી ગઈ છે વરસાદના લીધે. વરસાદ આવ્યો તો એટલે થોડુંક નુકસાન થયું છે, પણ ડાંગર બધી એવી ને એવી છે, પાણી ઓછું છે એટલે વાંધો નહીં આવે.
થોડું નુકસાન થઈ ગયું છે.
જો અને બધું તાડ સરસ મજાના છે ને વ્યૂ તો તમે જુઓ તાડનું તો એ બી સરસ મજાનું છે ને. અમારે બ્લોગર 25 નંબરની ટી શર્ટ પહેરીને હવે ડાંગર કટ કરવા માટે જઈ રહ્યા છે અને હું ને નવી અહીંયા વિડીયો ઉતારી રહ્યા છે. આ નાનો એવો તાડ છે, નાના બાળકને કાન પાક્યો હોય તો તમે એની આ દવા બનાવીને કાનમાં નાખી શકો છો. અને તડકો બી સરસ મજાનો આવી ગયો છે, એટલે હવે નવ્યાને લઈને ભાગવાનું થશે. અને જો ત્યાંથી વ્લોગર ડાંગર હવે કટ કરવા એમનો વારો આવ્યો છે, નવ્યા મારી પાસે આવી છે. તો ચલો આપણે નવ્યાને લઈને છાયામાં જતા રહીએ, કારણ કે નવ્યા થોડીક જ વાર તડકામાં રહેશે. જો સરસ મજાની એવું કટ થઈ રહી છે ડાંગર. ચલો તો આપણે ફટાફટ છાયામાં જતા રહીએ ને તો નવ્યાબેન હું કરશે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
એટલે ચાલો તો જો ડાંગર વાટવાનું કામકાજ અમે પૂરું થઈ ગયું છે ને અમારે પરિબેનને જો છત્રી લઈને મીંડ્યા હાલવા.
વરસાદે આવી ગયો ને ગરમી આવી ગઈ.
વરસાદ આવી ગયો ને ગરમી છે ને તો વરસાદ થોડો થોડો આવી ગયો હતો ને હજી થોડુંક બાકી રહી ગયું છે. જો ચાલો તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે ડાંગરને એવું કંઈ વાયુ હોય અને વાઢવાનું હોય તો જરાક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.